નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ પૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ નિમિત્તે શિક્ષક દિન ઉજવાય છે. ત્યારે શાળામાં એક દિવસ શિક્ષકોની તમામ ફરજ વિદ્યાર્થીઓ પૂરી કરે છે અને વિદ્યાર્થીઓ શિક્ષક બની વિદ્યાર્થીઓને ભણાવે છે. ત્યારે બપાડા રોડ ઉપર આવેલી જયજનની વિદ્યા સંકુલમાં એક દલિત સમાજની દીકરી ફાલ્ગુની બેન શાળાની સર્વોચ્ચ પદ સંચાલક બનશે. સમગ્ર ભારતમાં તમામ સમાજમાં સમરસતા, એકતા વધે તેવા ઉદ્દેશથી ભેદભાવવિહીન સમાજની રચના માટે પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે તળાજાની જયજનની વિદ્યા સંકુલમાં કોઈ જ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર કાર્ય કરી છે તેનું ઉત્તમ ઉદાહરણ આમાં જોવા મળ્યું છે. આગામી અભિપ્રાય સાંભળી તેમના સંચાલક અને આચાર્ય સાહેબ પાસેથી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
નમસ્કાર, હું ડીજે કોરડિયા, માર્ગદર્શક, શ્રી જયજનની સાયન્સ સ્કૂલ, બપાડા. 5 સપ્ટેમ્બર એટલે સમગ્ર ભારત વર્ષમાં શિક્ષક દિવસની ઉજવણી થશે, જેમાં અત્યાર સુધી જે બાળકો પોતાના શિક્ષકો પાસેથી જ્ઞાન મેળવી રહ્યા હતા, કેળવણી મેળવી રહ્યા હતા, એ એક દિવસ માટે શાળા ચલાવે છે અને શિક્ષક બનવાનું ગૌરવ અનુભવે છે. અને એ દિવસે બાળકો સમગ્ર ભારત વર્ષમાં અનેરો ઉત્સાહ હોય છે. અને આ સમયને એક પ્રતીક બનાવવા, સમગ્ર દેશ, રાજ્ય અને તાલુકાને એક નવી દિશા મળે તે માટે જયજનની દ્વારા એક અદ્ભુત ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં એક દલિત સમાજની દીકરી ડાભી ફાલ્ગુનીબેન, કે જેમના માતા જયજનની શાળામાં સફાઈ કામદાર છે અને એમની દીકરી એક દિવસ માટે શાળાનું સર્વોચ્ચ પદ સંચાલક પદ સંભાળશે. અને શાળા સંકુલે આ જ્યારે નિર્ણય લીધો ત્યારે મને ગર્વનો અનુભવ થાય છે કે સમગ્ર ભારત વર્ષમાં સમરસતા, એકતા અને ભેદભાવ વિહીન સમાજની રચના માટે પ્રયાસો થઈ રહ્યા છે. આમાં એક આ શાળાનું ઉમદા કાર્ય છે. વાસ્તવમાં શાળાનું કાર્ય, શિક્ષકનું કાર્ય સમાજને એક નવી દિશા દેવાનું છે, ત્યારે આ કાર્ય ખરેખર સમાજ માટે એક નવી દિશા બનશે અને શાળા કોઈ પણ ભેદભાવ વગર સમગ્ર તળાજામાં કાર્ય કરી રહી છે, આ એની એક સાબિતી છે. અંતે એક પંક્તિ કહીશ. આવો મિલકે એક ગીત ગાએ, સબકો લગે પ્યારા ન્યારા સંગીત સુનાએ. આવો મિલકે એક ગીત ગાએ, સબકો લગે પ્યારા ન્યારા સંગીત સુનાએ. ભૂલ કે બેર હર કોઈ ગલે લગ જાય, ऐसा नया राह दिखाए, ऐसा नया राह दिखाए. એક ભારત શ્રેષ્ઠ ભારત. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું ડાભી ફાલ્ગુની નરસિંહભાઈ, જય જનની વિદ્યા સંકુલ બપાડા, ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. 5 સપ્ટેમ્બર સ્વયં શિક્ષક દિવસ નિમિત્તે અમારી શાળામાં ભવ્ય ઉજવણી થવાની છે, જેમાં મને સંચાલક બનવાની તક આ શાળાએ આપી છે. હું એક દલિત સમાજમાંથી આવું છું. મારી માતા અહીં સફાઈ કામદાર છે. મને કહેતા ગર્વ થાય છે કે અમારી શાળા કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખતી નથી. આજે હું ખૂબ ખુશ છું અને શાળાની ટીમ મેનેજમેન્ટને ખાતરી આપું છું કે આપે મારા પર મૂકેલો વિશ્વાસ હું અખંડ રાખીશ અને તે દિવસે શાળાના નિયમ અનુસાર સંચાલન કરીશ. ફરીથી હું આ શાળાનો આભાર માનું છું કે તેમણે સામાન્ય ઘરની દીકરી અને દલિત સમાજની દીકરીને આવો ઉચ્ચ હોદ્દો આપવા બદલ આભાર.
નમસ્કાર. 5 સપ્ટેમ્બર એટલે સ્વયં શિક્ષક દિન, એની આપણે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે એક જણાવતા આનંદ થાય કે જય જનની શાળા જે અવારનવાર સમાજને સારો સંદેશ આપવા માટે કાર્યક્રમો કરતી હોય છે, તો આ 5 સપ્ટેમ્બરના દિવસે એક શાળાનું ઊંચામાં ઊંચું પદ કહી શકાય તેવું પદ એક દલિત સમાજના દીકરી ફાલ્ગુનીબેન ડાભીને આપેલું છે અને એ બેન દ્વારા એક દિવસ પૂરતું શાળાનું સમગ્ર સંચાલન કરવામાં આવશે અને એક નારી શક્તિ અને દલિત સમાજ માટે એક ગૌરવ અને આપણા જે સમાજ છે એને પણ એક સંદેશ કે સર્વ સમાજ સાથે રહી અને ચાલીએ અને સમાજમાં ભેદભાવ અને વૃત્તિ છે એ દૂર કરી અને સૌ સાથે રહીને ચાલીએ.
નમસ્કાર. જયજનની વિદ્યા સંકુલ બપાડા ખાતે 5મી સપ્ટેમ્બર સ્વયં શિક્ષક દિનની ઉજવણી સમાજલક્ષી ઉદ્દેશ્ય સાથે અનોખી પહેલ થશે, જેમાં સંચાલક તરીકે દલિત સમાજની અને ગરીબ સામાન્ય ઘરમાંથી આવતી એક દીકરીની પસંદગી કરવામાં આવી છે, જેના ઉદ્દેશ્યથી સમાજમાં અને વિદ્યાર્થીઓમાં બે મૂલ્યો કેળવાશે. એક કે આપણા ધર્મમાં કોઈ પણ જ્ઞાતિ નિમ્ન નથી અને કોઈ પણ જ્ઞાતિ ઉચ્ચ નથી, દરેક જ્ઞાતિ સરખી છે. તો વળી દીકરીની પસંદગીથી કોઈ પણ દીકરી કમજોર નથી. દીકરો અને દીકરીની સરખામણીમાં ભેદભાવ ન રાખવો જોઈએ. આ પણ સમાજમાં એક ઉદ્દેશ છે તે કેળવાશે. આપણે દીકરો દીકરી એક સમાન તો જ થાય દેશનું કલ્યાણ, આ પંક્તિને ચરિતાર્થ કરવા માટે સૌ સાથે મળીએ અને દરેક સમાજના અગ્રણીઓને વિનંતી કરું કે ક્યારેય જ્ઞાતિવાદના વાડામાં ન પડશો અને દીકરીનું મૂલ્ય દીકરા કરતાં નીચું ન આંકશો. દીકરીનું મૂલ્ય પણ ઉચ્ચ છે. દીકરી પણ દરેક ક્ષેત્રમાં આગળ વધવી જોઈએ. તો આવો સૌ સાથે મળી શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે દીકરા દીકરી વચ્ચેના ભેદભાવ અને જ્ઞાતિવાદના વાડામાંથી બહાર આવી એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય જનની. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે જે આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા, જેના અવતરણ દિવસ 5 સપ્ટેમ્બર નિમિત્તે ભારતભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. તો આપણી શાળામાં જય જનની સાયન્સ સ્કૂલ બપાડા ખાતે પણ શિક્ષક દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવાની હોય, તો તેમાં ભાગ લેનાર અમારા વિદ્યાર્થીઓ માર્ગદર્શકશ્રી તરીકે, શિક્ષક તરીકે, સંચાલકશ્રી તરીકે, આચાર્યશ્રી તરીકે જે વિદ્યાર્થીઓ ભાગ લેનાર છે તેને મારી હાર્દિક શુભકામનાઓ.